હિંમતનગર આઈ.ટી.આઈ ખાતે ચતુર્થ કૌશલ દીક્ષાંત સમારોહ યોજાયો. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર આઈ.ટી.આઈ ખાતે નાયબ પોલીસ અધિક્ષકશ્રીના અધ્યક્ષસ્થાને ચતુર્થ કૌશલ દીક્ષાંત સમારોહ યોજાયો હતો. ચતુર્થ કૌશલ દીક્ષાંત સમારોહમાં કુલ સત્તર ટ્રેડના પાંચસો વીસ તાલીમાર્થીઓની પદવી એનાયત કરવામાં આવી હતી. તેમજ તમામ ટ્રેડમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય આવનાર તાલીમાર્થીઓને મેડલ અને સર્ટિફિકેટ એનાયત કરાયા હતા. આ સમારોહમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી એ કે પટેલ દ્વારા તાલીમાર્થીઓ કેળવણી પર ભાર મૂકી નશામુક્ત રહેવા તેમજ વર્તમાન સમયમાં થતા સાયબર ક્રાઇમ અંગે વાત કરી હતી. આ સાથે તાલીમાર્થીઓના ઉજ્જવળ કારકિર્દી અંગે શુભેચ્છાઓ પાઠવી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં સંસ્થાના આચાર્ય સુશ્રી જે એન પુરોહિત તથા આચાર્ય શ્રી બી એમ પટેલ દ્વારા તાલીમાર્થીઓને પ્રેરણાદાયક અને જીવન ઉપયોગી માર્ગદર્શન આપી આગળ વધવા પ્રેરણા આપી હતી. આ સમારોહમાં હાંસલપુર ગામના સરપંચ શ્રી અનિતાબેન પ્રજાપતિ, રોજગાર અધિકારી શ્રી એચ એચ ગઢવી, તલાટી શ્રી મિનલબેન તેમજ વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. A B news Gujarati, Himmatnagar.